પ્રેમ લગ્નમાં સાક્ષી બનનાર યુવકનું અપહરણ કરી માર માર્યા હોવાના કેસના અનુસંધાને આરોપીને પોલીસે ઝડપી લીધો. ફુલસર વિસ્તારમાં થોડા દિવસ પહેલા મિત્રના પ્રેમ લગ્નમાં મિખિલભાઈ સુરજીભાઈ વાળા સાક્ષી બન્યા હતા. તેની દાજ રાખી વિપુલભાઈ નારાયણભાઈ મકવાણા અન્ય 7 વ્યક્તિઓએ અપહરણ કરી મિખિલભાઈને માર મારી કપડાં ઉતારી તેનો વિડીયો બનાવ્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે વિપુલભાઈ નારાયણભાઈ મકવાણાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ત્યાં ભાઈ, અત્યારે મારા કામ છે.